ખેતરમાં તો ચૂલો હોય ના, એટલે પથ્થર હોય તો આમ ગોઠવી દેવાના અને પછી આપણે ખેતરમાં તો લાકડા તો હોય જ, પછી આપણે દેવતા સળગાવીએ. હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. પાછળ તમને દ્રશ્ય પણ એવું સરસ દેખાતું હશે. તો આજે આપણે જોઈશું કે તુવેર. તો આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે તુવેરને પાપડી કહેવાય, તે આપણે બાફી અને ખાતા હતા. તો આજે હું તમને તે તુવેર બતાવીશ, તો વિડીયોને પૂરું જોજો અને તમારા ફ્રેન્ડ મિત્રોને પણ શેર કરજો. તો ચાલો હવે, તો સૌપ્રથમ હું તમને તુવેરનો છોડ બતાવીશ. તો અમારે અહીંયા અત્યારે આ રીતના થોડાક જ છોડ છે. તો અત્યારે શું છે કે આ બધું લુપ્ત થઈ ગયું છે, એટલે કે માર્કેટમાંથી આપણે તુવેર લાવીએ છીએ તેની અંદર તો છાલ પણ નથી હોતી. જ્યારે આ તુવેર છે તે આપણે છાલવાળી ખાઈએ દાળ તો તે બહુ ટેસ્ટ લાગતો હોય છે. તો અત્યારે આ બધું ધીમે ધીમે લુપ્ત થઈ ગયું છે. તમારે ત્યાં આવું તુવેર છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. તો સૌપ્રથમ આ રીતના તુવેરનો છોડ હોય છે. તો કેટલું મોટું થળિયું જાડું થયું છે અને તેની ઉપર આ રીતના પાન આવતા હોય છે. તે પાન લાંબા હોય છે, પછી તેમાં પીળા ફૂલ આવે, પછી તેમાં પીળા ફૂલ આવી અને પછી આમ પાપડી લાગતી હોય છે. તો આ તુવેર પાપડી કહેવાતી હોય છે. પછી આને આપણે બાફી અને ખાવાની હોય છે. અત્યારે તો આપણે માર્કેટમાંથી તુવેર લઈ આવીએ, પછી તેના દાણા કાઢી અને શાકની અંદર નાખી દેવાના અને આપણે બાફીને અત્યારે કોઈ ખાતું નથી. તો આ એક વિસરાઈ ગયેલું છે. તો આપણે આજે તુવેર વીણી અને બાફીશું. તો આપણે વીણી લઈએ. તો મેં સરસ એવી તુવેરની અંદરથી પાપડી વીણી લીધી છે અને સાથે સાથે ધોઈ પણ લીધી છે. એટલે હવે આને આપણે શું કરીશું કે બાફીશું. એટલે કે જ્યારે આપણે નાનપણની અંદર આ પાપડી બાફી અને ખાતા હતા તો એ આનંદ કંઈક અલગ જ હતો. તો અત્યારે તો આવું તો કંઈ કોઈને ટાઈમ જ નથી બાફીને ખાવાનો. તો હવે આપણે શું કરીશું, તો આ એક ગાગરું લઈ લેવાનું છે. તેની અંદર આપણે પહેલાં પાપડીને નાખી દઈશું અને પછી પાણી નાખીશું. તો આ પાપડી બાફી અને ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે. તો મેં પાપડીની અંદર નાખી દીધી છે. આપણે તેમાં જેટલું પાપડી ઉપર પાણી આવે તેટલું નાખીશું, એટલે કે પાપડી આપણી ડૂબવી જોઈએ. તો આપણી પાપડી સરસ અંદર ડૂબી ગઈ છે. આ પાણી સરસ એવું પાપડીની અંદર થઈ ગયું છે. આપણે તેની અંદર આખું મીઠું નાખીશું. આપણે જ્યારે પહેલાં આપણે કોઈ પણ રસોઈ બનાવતા તો આખા જ મીઠાનો ઉપયોગ કરતા હતા. તો આપણે મીઠું નાખી દઈશું અને તેની ઉપર આપણે એક આ રીતના પેણાયું મૂકી દઈએ અને હવે આપણે આને ચૂલા પર મૂકીશું. તો અહીં અમે આ રીતના પથ્થર ગોઠવી દીધા છે, કેમ કે ખેતરમાં તો ચૂલો હોય ના, એટલે પથ્થર હોય તો આમ ગોઠવી દેવાના અને પછી આપણે ખેતરમાં તો લાકડા તો હોય જ, પછી આપણે દેવતા સળગાવીએ.
તો હવે આપણી દેવતા પણ સરસ લાગી ગઈ છે. તો હવે આપણે આને ધીમા તાપે, દેવતા તો કેવું લાગે અને ઓલાઈ જાય એટલે 20થી 25 મિનિટ જેવું થવા દઈશું. તો 20થી 25 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી પાપડી પણ સરસ રીતે એવી બફાઈ ગઈ છે. તો આપણે હવે નીચે ઉતારી અને ખાઈશું. અને મેં વચ્ચે એકવાર ચેક પણ કર્યું હતું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી પાપડી બફાઈ ગઈ છે. તો પાપડી આપણી સરસ બફાઈ ગઈ અને મેં એક થાળીમાં પણ લઈ લીધી છે. પરંતુ આની અંદર તો થોડી ઘણી બધી મહેનત પણ છે. તો આમ આપણા વડીલો કરતા હતા, મહેનત કરી કરી અને ખાતા હતા, અને અત્યારે તો આપણે આવું બધું નથી કરવું. તો હવે આપણે પાપડી ખાઈશું. તો આ રીતના તેની અંદર દાણા હોય છે, પરંતુ ખરાબ પણ હોય એટલે આપણે દાણા કાઢીને ખાવા જોઈએ. તો મહેનત વધારે છે, પરંતુ તેનો સ્વાદ જ્યારે જેણે કોઈ પાપડી બાફી અને ખાધી હશે એને ખબર હશે કે આનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. જ્યારે આપણે દાણા કાઢીને શાકમાં નાખીએ તેનો સ્વાદ નથી આવતો. અને ત્યારે આપણા વડીલો હતા તે જ્યારે ખાવાનું ના હોય ઘરમાં તો આ રીતના બાફી અને બધા બાળકો ખાતા હતા. અત્યારે તો દુકાનમાંથી પડીકો લાવી અને ખાઈ લેવાનો, એટલે કોઈ વિટામિન કોઈ સ્વાદ મળે નહીં. તો આમ આજે આપણે પાપડી બાફી, તો આ વીડિયો વિસરાઈ ગયેલો છે, તો તમારા ફ્રેન્ડ મિત્રોને જરૂરથી શેર કરજો અને સાથે સાથે લાઈક પણ જરૂરથી કરજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.